સુરતના ઉમરપાડા તાલુકા ખાતે આવેલી સૈનિક સ્કૂલમાં અચાનક બગડી વિદ્યાર્થીનીઓની તબિયત. આ સ્કૂલ ઉમરપાડા તાલુકાના વાડી ગામે આવેલી છે કે જ્યાં અઢાર જેટલા વિદ્યાર્થીનીઓની તબિયત બગડી છે. ત્યારે વાત કરવામાં આવે તો વાડી ગામે આવેલી સૈનિક સ્કૂલની ગર્લ્સ હોસ્ટેલમાં વિદ્યાર્થીનીઓની તબિયત એકાએક લથડી છે. જાણવા મળી રહ્યું છે કે અઢાર જેટલી વિદ્યાર્થીનીઓની તબિયત લથડતા ઝંખવાવ રેફરલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી. ત્યારે આ બાબતે તંત્રને જાણ થતાં તંત્ર દોડતું થયું હતું અને સાથે જ વાડી કેવડી આરોગ્ય ટીમ પણ પહોંચી હતી વાડી ગામ ખાતે. જો કે વિદ્યાર્થીનીઓને શરદી, ખાંસી સહિત પેટમાં દુખાવો અને ઉલટી તાવ આવતા તંત્ર દોડતું થયું હતું. જેથી આ બનાવના પગલે ઝંખવાવ રેફરલ હોસ્પિટલમાં ખસેડાતા તાત્કાલિક ધોરણે સારવાર આપવામાં આવી હતી. ત્યારે સારવાર દરમિયાન તબીબી દ્વારા જાણવા મળી આવ્યું હતું કે વાયરલ ઇન્ફેક્શનના કારણે વિદ્યાર્થીનીઓની તબિયત લથડી છે. જો કે ખરેખર તો સત્ય હકીકત ઘટના શું છે તે તો રિપોર્ટ આવ્યા બાદ જ ખબર પડશે. પરંતુ બીજી તરફ તંત્ર પણ આ બનાવના પગલે તટસ્થપણે તપાસ હાથ ધરે તેવી લોક ચર્ચાએ જોર પકડ્યું છે. Bureau report, S G T V Live News, Surat, હર હંમેશ સત્યની સાથે.